આ તો બેસતું વર્ષે હેડો શર્માજી પાસે જાતા હું ખરી. એને ચાર પાંચ ભાઈ છે કે પછી મા બેટા એને તો મોય લડાકું છે કે એટલે એને રોમ રોમ કરતા હું અને એને ભાઈને ભેગા કરતા હું. શર્માજી.
હા, આવો.
આવો ધાણીના રોમ રોમ.
રોમ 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 રોમ. બેહો બેહો, હું પાણી લાવું તમારે બદલે.
લેતા આવો જો.
હા, હું પાણી લાવું. આયા કોક નવું જૂનું કરવા આયા છે કોણ લાગે એવું. પણ અરે આવે જ નહીં, પણ આજ ચમ આયા છે? કોક નવા જૂનું કરવા આયા. લાવો, હાલ તો પાણી તો હાલો. જો સંજય.
શર્માજી.
હા.
તમારે ભાઈને રોમ રોમ કરવા નહીં જવાનું?
તો મારા ભૈયા જ્યાં જો તાર મળાયેલા જ મળાયેલા હોય છે, એમ શું રોમ રોમ કરવા જ હોય.
એટલે આજ તો જવું પડે, આજ તો આમ આપણે ખુશીનો દિવસ કહેવાય એમ.
ખુશીનો દિવસ
તહેવાર આમ જવું જ પડે કે આપડા ભૈયા કન.
પણ જાવું પડે, પણ એ મારા ભૈયા મળાયેલા જ મળાયેલા જ રે
તો ના મળાયેલા રે. તમે ફોન કરો, આપણે બે જણા જાઓ.
પણ એ આ તો ફોન જ નહીં કરો મારતો ઈ નહીં.
કેમ?
આ મારા ભૈયા એક ઓમ મળાય ને એક ઓમ મળાય. હમણે તમે
ઈ તો ના મળાય, ઈ તો આપણે તો ભૈયા ભેળું રહેવું પડે.
હા, આવા તહેવાર અમે તારે એરિયા મારા ભૈયા ઓમ મળાતા મળાયેલા રે.
ઈ તો ના મળો, ઈ તો તમે ફોન કરો, હું મનાવું. અને આપણે આ તમારા છોકરાને ટોણા આવશે, હવે છોકરાને ટોણા નહીં આવે?
આ છે ને હવે.
તો આપણે કુટુંબ ભેળું જ રહેવું પડે.
રહેવું પડે, પણ આ તો મારે હાલથી મળો છે, પછી તો શું ટોણા આવે તારે?
ઈ તો ના મળે, તમે ફોન કરો, હું મનાવું એને.
તમે કહો છો, હું ફોન તો કરું, પણ હમણાં તમે જોજો ખાલી, હમણાં એક આદત છે ને બોલશે જ ખાલી.
ઈ તો તમે ફોન તો કરો, હું કહું. લાગ્યું ફોન?
હવે લાજુ લ્યો, ચાલુ છે.
એટલે ફોન કોનો વાગે છે? હા, બોલો શર્માજી.
શર્માજી નહીં, હું સંજય બોલું, સંજય.
હા, બોલો સંજયભાઈ, શું હતું?
અમે આવા છે તમારી શર્મો ભાઈ બે જણા.
તો આવો હજી. હા, તો પણ યાર એને તો નતા લાવવાના મારા અહીંયા.
કેમ પણ?
એટલે એ મોટા ભાઈએ કોઈ ગુનો કર્યો, અમે નાના ભાઈ છે તો એને કોક કરવું હોય તો અમને તો કોઈ પૂછતા જ નહીં. રોમ રોમ કરવા હોય તો આ નાના ભાઈ ની ઉડીને આરા મારા અહીંયા મત લાવજો જ એને.
ના ના, ઈ અત્યારે બેતું વરસ છે એટલે તમારી રોમ રોમ કરવા આવે છે.
પણ વાત હાસી છે, પણ અમારે કોક કામ કરવું હોય ને અમે પૂછે ને એમ કે આમ કરવું હોય, ના એમ ના કરો રહી તો કે હું કરું એમ ચાલે, એમ થોડું ચાલે. અમે નાના ભાઈઓ છું, ગુના કર્યા એ કોઈ?
તમે કોઈ ગુના કર્યા નહીં.
હા.
એ તો તમારે કેવું બધું મોન છે, અમે આવે છે. તમારા ભાઈ પેલા મોટો ભાઈ નહીં ને શર્મન બે જણા આવે છે એની.
ઓવે ઓવે, એ તો પણ હીરા ઊંધું જ બોલે જ્યાર જોવે તારે, એટલે ના મેળ આવે કે.
પણ એ તો હવે ઊંધું નહીં બોલ, પણ હું આવું જ છું આખો હારી.
ના ના, પણ આવતા જ ના ગતું એ તમે જોવો જ ના.
ના ના, અમે આવો, તમે ઘેર રહેજો.
હું ઘેરે જ છું.
હાર હડો તાર, અમે આવો છો.
હા, આવો. આઈને શું કામ લઈને આવતા હશે અહીંયા ને? જ્યાર જોવે તારી એને ઊંધું બોલવા જોવે છે ને, મારે સારું ખતાતું નહીં. મોસાઈ ઊભા કરવા જો બેહવા જ નહીં જેવા હોય ને ગતિએ ચાલે જ ના. મારા બેટા મોટા ભાઈ છે એટલે શું ગુના કર્યા શું લ્યા? અમે અહીંયા માટે સારું કરે છે. મારા બેટા મોટા ભાઈ છે કે ના વળી કે હું મોટો, એમ થોડું ચાલે. બેહવા જ નહીં જેવા તો આવો.
શર્માજી, આપણો મહેશભાઈ અહીંયા જવાનું છે.
પણ એ તો હમણાં તમે જોજો ખાલી, હાલ તો ઠીક છે.
એટલે આ નેચ નેચ મના છે પેલા કે મોટા ભાઈ કે લાવતા જ નથી.
પણ એ તો છે ને, આ તો હમણાં તમારે જોવું હોય ને તો જોતું કરું.
હા.
હમણાં અહીંયા જાહે ને એટલે હમણે કેતો હમણે ઓમ કેતો ઓમ દોઢો થઈને ઉઠશે.
ઈ તો ના ઉઠે.
મરડાઈને મરડાઈને રહે છે ને, એ જ હમણાં તમને જોવા મળશે, તમારી જોશે હમણાં એમ.
પણ આપણે મેં ફોન તો કર્યો છે કે.
હમણાં તમે પણ જોજો કે દોઢાઈને ઘર જ જઈએ છે એકલો.
આ ગુલુ ચમ ચમ મેલી. હવે કોણ પલાળવાનો ટાઈમ થઈ ગયો, તમારે તૈયાર કરવો જ પડશે. કોણ કોઈ મેં બાજુ આવો બધે પછી ભેગો કરી અને લઈ છું કે કોણ પલાળો પડું.
હા, મહેશભાઈ.
હા, બોલો સંજયભાઈ.
શું કરો છો?
કોઈ નહીં પૈસા કોણ પલાળવાની તૈયારી કરતા.
આવો જાની ના.
આવો, રોમ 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 રોમ.
આ તમારા ભાઈને જ રોમ રોમ કરો.
ના, ઈયન વળી હું રોમ રોમ કરતો હોય છું.
એટલે કેમ ના કરો? હું લઈને તો આવ્યો છું તમારી જોડે. તમે ફોનમાં કીધું જ તું મેં તમને.
તમારી વાત સાચી છે, પણ એ ઊંધું બોલે એમ ના ચાલે મારે.
એમ ના હોય, તમારો ભાઈ મોટો છે તો તમારા ઘેરે આવ્યો છે.
મોટો હોય તો શું થઈ ગયા?
હેડો, મોટો મોટો ઢાળો હેડો.
નતો કેતો, મને ખબર જ હતી કે એ હમું બોલશે જ ત્યાં
એટલે તો હમણાં હમું બોલશે, તમે હેડો.
આ પણ અમે દોઢાઈનું ઘર છે જ ને, બે કોણના મૂળી એમ ખખડાવી પડશે, બીજું કોઈ નહીં.
મહેશભાઈ, મોટો મોટો ઢાળો હેડો.
લ્યા, ઓન બદલે હવે મોઢા ઢાળવા પડશે કોણ?
એટલે એમ કેમ બોલો તમે?
અલ્યા પણ એમ ઊંધું જ્યાં જોવે તાર બોલે તાર ના ચાલે એમ.
તમારા મોટા ભાઈ છે. ઈ તો આવતા નતા, મારી શરમે આયા છે.
તમે કોક સમજાવો થોડું. તમારી શરમે આયા હોય તો શું કર્યું?
બેહો
અમે થોડા ગુના કર્યા, ઊંધું નહીં બોલવું છે હજુ.
બેહો શર્માજી, બેહો બેહો. આ બેઠા અમે તો પોણી બોણી લેતા આવો તો.
મોવા ઢાળવો જ નહીં, પાણી લાવવું પડે.
બેહો બેહો.
મન તો કેતો આ વાયન બબે બબે કોણના મૂળી એમ ખખડાવી હોય ને હમણાં.
આ વાન તો હમણાં ના મોને ઢેકણ મેલો જો
તાર પીવો સંજયભાઈ.
અને પાણી પીવો.
પાણી પાણી જોઈને પીવું પડે, ના કે કોક નોશીના પાવે વાસે.
કોઈ ના પાવે તો પાણી પીવો. મિલતા પાણી મિલી નો આવ્યો.
આવું હરો.
આ તો એકલું દોઢાઈનું જ ઘર છે હમણાં, તમે જોજો ખાલી. મેં કહેતા ઘણો દોઢો છે આ તો.
દોટા જ છે હો થોડાક આયા.
આ હોય તો અમે જ સમજો કે અમારા ભાઈ કેવા છે એમ.
હમ.
આટલા દોઢા તો અમે એમ કે હવે તમે આજ જ જોશો ને અમે કાયમેટ ના જોવા હોય.
બોલો સંજયભાઈ.
તમારા પેલા બે ભાઈ જોઈ ગયા?
એ તો ચોક પીવા ગયા છે.
પીવા ગયા છે.
ઓહે.
ચાર આવશી તારી ગયા.
મારા બેટા ભમતા ભમતા જીગે ચોય હશે યાર, તો ખબર હે નહીં, આમ કહેતા હતા તમને.
આ હવે તેનો જ હું વિશ્વાસ તેમાં નહીં કરતો.
એટલે આ જોજો, આ કેટલું ઊંધું પણ આ કેટલું, એટલે આ કેટલું ઊંધું બોલે.
તો તમારે તમે ત્રણ ભાઈ ભેળા તો.
હું ચો પીવું પૂછ્યું એમ કે પીવું છું તો પણ એમ ભેગો મને ચમ ગણે છે?
ના, તમે પીતા ને પેલા બે ભાઈ પીવી છે.
ના ચાલે નો આમ. પછી કે ઊંધું બોલે એમ થોડું ચાલે.
પણ ઊંધો જ બોલે કે પછી આ દોઢાઈ દોઢાઈ એકલી જ છે, કોણ શું છે?
ના, દોઢું જ બોલે છે આ.
એટલે સંજયભાઈ આમ પેલું દોઢું બોલ્યો કોણ? હું ચો દારૂ પીવું એમ
ના ના,
ના, દારૂ જ તમે નહીં પીતા.
કહો તમે.
આપણે બે જણા આયા તો મોસો તો ઢાળવો પડે કે અમે એક મોસો ઢાળીને બે હૈયા એકલા હેડ્યા પર બીજો મોસો ચમ ઈયન ભલે એકલા ને ભલે
હા, તો એને ના કહેવું પડે પેલું.
ના, એ તો હવે તમે બધું જ નાખો ઊંડા કુવામાં.
ઢાળ્યો, એટલે એ દોઢા જ છે કે.
અને હવે આજ જાળની છે એટલે તમે તેણે ભાઈ ચાર ભાઈ ભેળા થઈને રોમ રોમ કરો પરા એમ.
પણ પેલો બેનું તો ઠકવાણું એ નહીં હોતું કે ચો ફરે
પણ આ તો દોઢાઈ નું ઘર જ છે.
ઈ તો હમણાં આવશે.
આવશે આયા તો આયા, ના કે પછી કોઈ એનું ઠકાણું.
તમે જુઓ કાલે હમણે એ તો ચોય પડ્યા છે.
આ મહેશભાઈ કેવું રાખે છે આ ગારો ગારો ગત્તું હમું નહીં કરે ગયા.
એટલે આજ તો ધાણીના રોમ રોમ છે ને મહેશ મગજ આવું છે. ચેતનભાઈ, એટલે આ તો ધાણીના રોમ રોમ પેલા ડોહો ચિયા બેઠા
હા, એટલે આ પેલા વળી મહેશભાઈ ચિયો ડોહો બેહાર્યો એવું.
શીખર ત્યાંથી આયા હવે.
આ શર્માજી જુઓ કે
મને ખબર હતી કે આ તો ચોકથી પડતા પડતા જ આવતા
એ મહેશભાઈ,
હા,
હોય.
આ ઓયન હોય કેમ બેહાર્યા છે?
યા ઈ તો શોખ બેઠા, પણ તમે કેમ આટલું પીને આયા હો? હે
અમે તો કાંઈ પીવો જ છે.
અમે કાયમી પીવા છે ને અત્યારે અમે પાછું બે હતું વર્ષે.
અલ્યા પણ તમે એટલી એ નહીં ખાઈ. હા, ખબર નહીં પડતી કે બેસતું વર્ષે આપણે ઘેર ભાઈઓ બધા આવે હે તો તમારું ઓછું ના પીવરાય લ્યા.
અમાર મોટા પર ચો બોલું છે, જમી દારૂ પીને જ આવતા.
તારે
આ જો કે આ કેટલા બોલી ગયા છે, આ
અલ્યા તમે એ છો ના
આ
જુઓ કે
બોલતા એ.
ફોન તો કેતો ઓયન તો પાય દોઢું જ છે બધું.
અલ્યા એ બાપડા બોલતા બોલતા આયા છે કે હું ના ચમ બોલું લ્યા, 12 મહિને તહેવાર આવે ભાઈઓને રોમ રોમ ના કરવા પડે એમ કી અલ્યા એ.
તમાર ભાઈ મોટો ભાઈ આવ્યો છે તમાર.
ના નહીં પાડી કે ઓય ને ઓય ના પહેવા દેવાના.
અલ્યા પણ કેમ ના પહેવા જો? મારા ઘેર તો પહેવા જો, તમારા ઘેર ના પહેવા જો તો.
કેમ લે તમાર ભાઈ છે, કેમ તમાર ઘેર ના આવે?
અમાર ભાઈ પણ બોલતા નહીં કજી હોમાં તચે ઊંધું ફરીને હેડ્યું છે આ તો.
આ તો તેમાં અત્યારે આવ્યો છું હું.
પણ આ તો પીધેલા ને પીધેલા હોય એનથી બોલો.
તમે મત બોલો, તેમાં અત્યારે આવ્યો છું હું.
હે પણ તમે મને એક વાત કહો, હું ચોલા પીવું દારૂ? હે તમારી વાજી આ મોટો ભાઈ મને એમ કે રહ્યો હે કે તમે દારૂ પીવો હો.
અલ્યા હવે તો આ ના શુભે આપણને હાર્યું ના શુભે, આ બંધ કરો તમે.
એટલે જિંદગી કદી પાલ્યો નહીં, ચેવો આવે તમે બે જણા પીવો એટલું ઓછું હે લ્યા.
તમારે ઘેર રાખવા રાખજો, અમે નહીં પીવા જો.
ના કેમ રહેવા
તમારે
તો તમને અમે
જો?
અલ્યા નીચે બેવા દ્યો.
અમાર ભાઈ છે.
એમ નહીં, તમારે કોઈ છોકરો મોટો થવાનો જ નહીં.
તો મોટા ભાઈ અમારથી નહીં તમે નહીં બોલાવો.
પણ તમારે મોટા થાય છોકરો એટલે પરણાવો નહીં પડે તો પૈસા વગર કરશો?
ગોમના આવશે.
ગામમાં આવશે.
અમારે કોઈ નહીં બોલાવા.
એટલે ગામના કોઈએ હગા નહીં થાય ને, હગો ભાઈ તો હગો ભાઈ જ છે.
ના, પેલા દારૂ પીઠા વાળા આવશે.
હવે પેલા પીઠાવાળા જ આવશે.
એટલે અમારી અમે કોઈ ખારું કરે એટલે એ નહીં હારું ગમતું.
એટલે બધું એ ગમશે. અને આજ તો તમે એટલું વિચારો કે આજ તો બેહતું વર્ષે અને નવા વર્ષનો નવો દાડો હે, એટલે તમે આવા ને આવા ઝઘડતા રહો તો 12 મહિને ઝઘડતા જ રહો.
ભાઈને કેમ ના ગમે?
તમે બધો ટંટો કર્યા વગર પેલા બેસજો પછી.
એટલે મહેશભાઈ હાસુ કે તમે બેહી જાજો.
ના, અમે મોસા
અમે મોસા નહીં બેહો.
તો અરે મોસા બે ઈ મોસા ના બેહો.
મોટા ભાઈ કેમ બોલાય? અમે નહીં બેહો.
એટલે બેહો પણ ચૂપ છો.
અમે ના નહીં પાડ્યું કે મોટો ભાઈ અમારો ઓગણે ના જોયો હોય.
પણ ચેતનભાઈ તમે સમજો હવે. તમારે બેહવું પડે.
એટલે બેહો,
મારા ઘેર
ના, અમે બેસે જ નહીં.
પણ મારું મોન રાખો. બેહો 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 બેહો.
ના, અમે હવે તમારું મન રાખો, અમે બેહો.
હવે બેહો. મહેશભાઈ તમે પેલા બે જતા રહો.
ના ના, હું તમારે ભેગો આવું, આપણે જ જો એવું છે.
બેહો બેહો.
એટલે મહેશભાઈ તમને ના નહીં પાડી કે આ મોટા ભાઈ નો ના પહેવા દેવાના.
તમારી વાત સાચી છે, પણ આ વર્ષ શું એ ખબર હે તમને?
ખબર છે કે શું વર્ષ છે? બેસતું વર્ષ છે.
હું કહેતો હતો ને.
હા, તો એ નિયમ રાખવાનો હોય.
શું નિયમ રાખવાનો હોય?
આ તો એમ તો ખોદન તો ભયમાંથી અડધા વળીને બીજાને કઈ એવા થયા છે.
પણ જો કે હે આ બે હતું અને કેટલું પીને આયા છે.
જો આમ કોઈ ખબર જ નહીં હે. જો કે આ બેઠા બેઠા પડતા થાય છે.
આ જો કે એ લે પકડો ને, પેલું પડતું જાય ભોય ચોક.
આ હમણાં તરત આલો.
ના, ઓમ ક્યાં બોલાવે છે ઓય?
તમે ના તો પાડ્યું કે હોય ને હોય ના પહેવા દેવાના.
એ લે છોકરા, અલ્યા ચાલ આવજે.
એ લાવો.
ઓય પાવું નક ઉતરે થોડોક, નકે હારે માં બેટા હાલ કા ઊંધું કરજી હોય.
એ લાવું.
લાય.
અમારે ત્યાં નહીં પીવો.
અમે ચા પીતા જ નહીં.
ઓછી જાતા રહો, ઓછી જાતા રહો.
પણ તમને ના નહીં પાડ્યું કે હોય ના આવવાનું.
લે, મોટા ભાઈને સમજાવો ને કે હવે હું નહીં રહેવાનું.
ફોન કરવો પડશે. એ બંધો પાલુજી, હું ફોન કરું યાર, હાલ ઉભા. હલો.
સંજયભાઈ, હા બોલો બોલો. એટલે મારા બેટા દારૂડિયા લોહી પીવે છે એમ તે આબુ પડશે મારે. હા, રોડો તારે આવી જુ હડો હો.
આબરૂ કઢાવરાવી છે આખા ગામમાં જો.
લે લે છોકરા, ચાલ આયો.
મારો બેટો ફોન આવ્યો તો ને હવે જવું પડશે ત્યો. મારા બેટા બે દારૂડિયા છે, લોહી પી જોઈ છે. આ પેલા મહેશભાઈ ને પેલાને ફોન કર્યો એટલે આપણે હવે જવું જ પડશે. હેડો, હવે શું થાય છે? હા હા, એક તો હેડાતું નથી, થાક લાગી ગયો છે. એ રોમ રોમ બધાને. રોમ રોમ.
આવરા.
રોમ રોમ શર્માભાઈ, રોમ રોમ.
આવારા
રોમ રોમ.
આવો ભલું.
રોમ રોમ.
આવરા ભલે.
હા, રોમ રોમ.
આ બાલુજી આયા, આ બેઠા બેઠા.
અલ્યા ભાઈ, શું છે તમારે દેખાય લ્યા?
ઈ ના આયા છે ચમ?
અલ્યા ભાઈ, પીઠ તો શરમ રાખવી જોઈએ તમને યાર.
દારૂ ચમ પીવો છો તમે?
અમે તો કાયમ પીવો જ છે કે દારૂ.
અને આ એનો મોટો ભાઈ આવ્યો છે રોમ રોમ
અમે ચો આજકાલના
પછી એના ઝઘડા છે
કરવા.
પીવો છો?
બધા ભાઈ. અરે
આ ઈયન મોટો ભાઈ રોમ રોમ કરવા આવ્યા છે, મારા બેટા બોલે છે.
પછી ચમ બોલો છો? લે, આ તો જાણીના દાડે રોમ રોમ તો કરવા પડી કે.
મારું કેવું માનતા જ નહીં.
અમારથી ક્યાં બોલે છે અમે રામ રામ કરવા છે?
પણ તમે પીવો છો શું કમ?
અમે તો કાયમ પીવો જ છે કે.
અરે પણ હવે બંધ કરી દો ભાઈઓ, બધા હંપે રહીને હોય યાર.
ના, અમારે હંપી નહીં રહેવું, મહેશભાઈ ને રહેવું તો રે.
એવું જ આવડે જ છે હોય.
આ તો આ વાડેમ થઈને હેડે તો ખબર ના પડે, આ તો બાજરી એમ થઈને હેડ્યા છે એવું લાગે હોય એમ તો.
સાચી વાત છે, પણ હવે સુધરતા જ નથી.
અમે તો દારૂ પીવાના જ છે.
કોઢિયાનો કોઢ જાય પણ સબકું ના જાય હોય એને.
આ મહેશભાઈ જ મોની ગયા. હવે ઓન બેન મનાવ, મારું કેવું જ માનતા જ નહીં.
બરાબર છે. તમે દારૂ પીવાનું બંધ કરી દો, બધા ભાઈઓ ભેગા રહો હવે.
ના, અમારે રહેવું જ નહીં, મહેશભાઈ ને રહેવું તો રે. અમે તો આ હેડ્યા.
ના પણ હીરા દારૂ બંધ ના કરે ને તો મારે ઈયન ભેગું નહીં રહેવું.
હા,
હવે આવું જ નહીં ઈયન ભેગું ગતું એ.
તો પણ દારૂ તો બંધ કરવો પડે ભલા મારે.
ના, દારૂ બંધ નહીં થાય.
અલ્યા તમે જો, તમને હું ચોખ્ખું કરું, આજથી મોડી તમારે દારૂ પીવો હોય તો મારું નામે ના લેવાનું, મારે ઘેરે ના આવવાનું. તમારે દારૂ પીવો હોય તો બંધ કરશો તો આવજો. તમે તાર બંધ કરશો તો દરવાજા તમારા મારા ઘરના ખુલ્લા છે,
દારૂ ના બંધ થાય.
બધું થાય, દારૂ બંધ ને થાય.
ના
તો આવતા જ ના,
ને આવે.
કેમ થાય દારૂ બંધ?
મત આવજો.
મો તો અહીંયા લાકડી લઈને બેહો જ છું. વાયા આમથી પાડ્યા આમથી આપણા પાસે આવી જ છે.
એ તો આપણે એવું જ આવશે હવે,
જેવા મોટા ભાઈ ઘેર નતા જતા હવે તમારે ઘેર નહીં આવે. હવે શું?
મત આવજો, કોઈ ફરક નહીં પડે. ગોમ
જો ભાઈ, દારૂ પીવો તો તમારા છોકરા બાકી રહી જાય પૈણ્યા વગર. તમારું હગું કોણ કરે છોકરાઓનું? તમે દારૂ પીને ફરતા હશો તો ગામમાં કોઈ કરાવશે નહીં હગું, તો એના કારણે સુધરી જો ને.
આનું અમે જુઓ ભાલુજી, વાત હાચી છે ભાલુજી. એક વાત છે, આ તો હીરા માર ઘેર નહીં આવે તો કોઈ મને કોઈ ગોડો નહીં ગણાય.
હમ હમ કોઈ નહીં કે તમને એને ગણશે.
ગોડા ઈયન ગણશે, કેમ કે એ પીતા જ એટલે અમે નથી ગયા ઈયન કે.
હા, એ વાત સાચી છે.
વાત તો સાચી જ છે કે
જો તમે સુધરી જો તો બધું જ સારું થઈ જાય.
અમારા મોટા ભાઈ મોને છે?
અરે મોટા ભાઈને હું મનાવું ને,
ના, અમે તો દારૂ
એટલે
તમે સુધરી જતા
પીવાના જ છે.
મોટા ભાઈ તમાર બરોબર, મોટા ભાઈએ તમારું શું બગાડ્યું એમ કહો ખાલી.
હોય તો મોટા ભાઈને મનાઈ લ્યો.
હેડો, આ બેઠા છે કે બેઠા છે કે હાલ હમણે કમ્પ્લીટ.
એટલે અમારું બગાડ ત્યાર તો અમે બોલતા નહીં.
હા, શું શું
અમે કોઈ સારું કરે એટલે ઈંચો ગમે છે કોઈ.
તમે શું સારું કર્યું એમ કે છો?
પણ શું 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 સારું કર્યું તમે એમ કહેજો?
તારે
દાડો ઉગે દારૂ જ પીવો હોય, શું સારું કર્યું? ચિયાનું
દારૂ તો પીવા
અમે બધું
સારું કર્યું?
જેવો જ છે.
સારું જ કરે છે, અમે ક્યાં કોઈનું બગાડી જ છે કદી?
તારે
પણ એક તો બતાવો એનું સારું
પીઠા વાળાને
એને ગમતું જ નહીં કોઈ, શું
કર્યું
તરફાડે છે.
બતાવે?
એમ નહીં.
પેલા પીઠા વાળા નું હારું કરો હીર્યું.
હા,
તમારા છોકરાનું જો, છોકરાનું થોડું
દાડી દાડો ઉગે પેલા પીઠા પછી લઈ જવાનું, બીજું કોઈ નહીં આપણે.
આ બધું બંધ કરી દો ભાઈ, સારું ના લાગે હવે. આપણા છોકરા હવે માથા જેવડો છે
અને હવે હા
દારૂ બંધ નહીં થાય.
અને પહેણાવા પડશે ને.
ના, પાલુથી સંજયજી આયા, હવે આયા છે, એનું હેડો મન રાખો કો.
હેડો હવે તાર એનું મન રાખે છે.
તો મૌન રાખો, કોકનું મૌન તો રાખવું પડે તમારે.
હા,
અને આ તો બે ભાઈ થઈને ગળે મળો પરા,
આજથી દારૂ બંધ, હવે તમારું મન રાખો હેડો.
ચારે ભાઈ થઈને ગળા મારવા પર હેડો રોમ રોમ કરો.
અને જો ગળે મળશો તો જ તમારે ઘરમાં ખમાન મજા થાય ને કે એના સિવાય મજા નહીં થાય પાછી.
તમે હવે આયા છે, આજનું તમારું મન રાખો હેડો.
અને હવે ભાઈઓની રાત રાખજો.
આ તો હવે ગળે મળો પરા અને રોમ રોમ કરો પરા, હડો
હવે તો હેડો
હેડો
પેલા
ઉભા થઈ.
હેડો.
તમે કરો
હેડો
અને હવે આવું ના કરતા ફરીથી.
રોમ રોમ.
ને કરા.
ભાઈ તમે કરો પરા રોમ રોમ.
હા, કરી દેવા જોઈએ.
આવો રોમ રોમ.
આવો રોમ રોમ.
મહેશભાઈ, હવે ચા મલાવરા હડો તારે, હડો.
અલ્યા ભયા, ચાલ આવજે.
એ લાયો.
લાય. હાલ આ પેલા સંજયભાઈ મોટા ભાઈ ના.
લો.
બસ. આમ થોડી હાલજો હો ભાઈ, હમણાં ગાધું છે.
ના ના, હાલજે.
પીઓ પીઓ, તમારે જ બંધાણ છે કે.
હો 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 હો.
આ પેલા ભાઈ ના, મોટા ભાઈ ના, આપણે પેલા મોટા ભાઈ. હાલ હાલ, વધારે હાલ.
હા, વધારે નહીં પીતો હું.
અને હવે
બસ બસ.
હવે દારૂ બારૂ પીતા નહીં. ચિકનભાઈ, શું કીધું?
હવે આ છોકરા રહ્યા ને, આ બધા ચા પી રહી ને ભાઈઓ, એટલે રકબીઓ લેતી રહી.
હવે ના પીવો તમે આ એટલે.
અને ચારે ભાઈ થઈને આમ ધંધો કરો વગે આમ મજૂરી કરો.
ક્રેડિટ બનાવો, ક્રેડિટ ત્યારે ભાઈ ભેગા મળીને, અને એવી ક્રેડિટ બનાવો કે ભાઈ ગામમાં આપણે આમ કોક હેડન તો એવું લાગે કે ના ભાઈ, આ ફલાણા ભાઈઓ છે પણ બધા રાગે પડી રહેશે એમ.
આજથી મોડીને દારૂ બંધ હવે.
હા,
હા, તો બસ એ વાતની ખમાન મજા કરી દો હળો તમારા નામની.
અને ખાલી અને ગામમાં કોઈ નીકળે ને આપણે તો કોઈ એમ ના કેવું જોઈએ કે આ દારૂડિયા હતા, એવા થઈ જો હવે.
હવે કોઈ ના કે.
હા.
હા, તારે એવું રાખો. અને મોટા ભાઈને અને નાના ભાઈને ઘેર આવવાનું, ભલે બોલે કે ના બોલે. એટલે મોટો ભાઈ ના બોલે તો આપણે નાના ભાઈ છે શું પાયન જઈને કરો ભાઈ કે રોમ રોમ.
ચારે
પેલા આપણે જવું પડે, નાના ભાઈને મોટા ભાઈ ઘેર જવું પડે.
પણ તમે નોના ને થઈ જાઓ, મોટા ભાઈ પાસે જાઓ તો.
મોટો ભાઈ થોડો તમારા નાના ભાઈ અહીંયા આવે.
અમે તો જાહા ને હવે તો.
હા, તારે એવું રાખવાનું. અને પેલા પીઠે વહેલા ભાલ્યા તો ઉડડાયું અહીંયાથી એ.
ના ના, હવે નહીં પીવો.
હવે તો ટેસણ વસૂડી નો તું પાજા છે તો તમને બે.
હવે કેજો મન.
જોડો, તારી વાતની ખમાન મજા.